કથામાં. અને ભૌમાસુર એવો દૈત્ય છે કે ધરતીનો પુત્ર હોવા છતાં ઘણા વખતે એવું થાય કે દીવા તળે અંધારું હોય, ઘણી વખત દીવા તળે અંધારું હોય, મા બાપ બહુ જ ગુણી હોય પણ બાળકો નઠારા હોય, એમનામાં કોઈ ગુણ ના હોય. હા, અને એવા વખતે આપણાને દુઃખ થાય સમાજમાં. અહીંયા બન્યું છે એવું કે આ ભૌમાસુર છે ને એ દૈત્ય એટલો આક્રંદ કરે છે ધરતી ઉપર કે અંતે જતા દેવોએ કીધું છે કે પ્રભુ, હવે આ ભૌમાસુરનો કઈ રસ્તો કરો ને તો અમે એમાંથી બચી શકીએ, નહીતર અમારે તો હાલત ખરાબ થઈ છે. અને આમ દેવોની સ્તુતિ સાંભળી છે. સાથે જઈને ભગવાને પોતાની સત્યભામા રાણીને સાથે લીધા છે. ગરુડ ધ્વજમાં ભગવાન બિરાજમાન થયા છે. અહીંયા બન્યું છે એવું કે આ જે ભૌમાસુર છે એનો કિલ્લો છે, એમાં છ કિલ્લા છે. કિલ્લો તમે જોયો હશે, ક્યાંક ફરવા ગયા હશે તો રાજાનો કિલ્લો કેવો હોય છે, અને એ એક કિલ્લો ભારે હોય છે, એની જગ્યાએ છ છ કિલ્લા તોડવાના હોય છે. અને એ છ કિલ્લા તોડીને ભગવાને ભૌમાસુર પાસે જવાનું છે અને ભગવાને આ છ છ કિલ્લાને ધ્વંસ કર્યા છે. અને આ છ કિલ્લા છે એ બીજું કંઈ નથી, આપણા મદ, માન, મોહ, મદ, મચ્છર, આ બધી ઈર્ષા, લોભ, એ આ આ કિલ્લાની વાતો થઈ છે. આમાં કથા બતાવી છે, પણ જો ગુણી હોય ને એની પાસે દ્રષ્ટિ આપે ને ભગવાન, તો એને ખબર પડે કે આપણા શરીરમાં જે આ કિલ્લા છે ને એ છ કિલ્લા આ છે: લોભ, મોહ, મદ, મત્સર, ઈર્ષા. હા, અને ભગવાને એ તોડ્યા છે, ભૌમાસુરના કિલ્લાને તોડ્યા છે. અને એમણે આમાં આગળ જતા મરુ નામના દૈત્યને માર્યો છે ને એટલા માટે એમનું નામ પડ્યું છે મોરારી. હા, ભગવાન જ્યારે ગાયો ચરાવવા ગયા ને પહેલા, એટલે ગાયો ચરાવીને એટલે ગોપાલ નામ પડ્યું. વાંસળી ધારણ કરીને એટલે મોરલીવાળો નામ પડ્યું મુરલીધર. ગિરિવર ઉપાડ્યો ને એટલે ગિરધારી નામ પડ્યું. અને પછી જ્યારે મોરારી નામ, મુરી નામ, મરુ નામના દૈત્યને તેમણે વધ કર્યો ને ત્યારે મોરારી નામનો નામ પડ્યું એમનું. હા, બોલી મુરારી ભગવાન કી જય, કૃષ્ણ કનૈયાલાલ,
જય લાલ કી જય, માત પિતા કી જય.
અપને અપને માત પિતા કી જય. અહીંયા બતાવ્યું છે કે ભગવાન કિલ્લામાં પધાર્યા છે અને ભૌમાસુર આ દૈત્યનો નાશ કર્યો છે ભગવાને.
વાસુદેવાય નમઃ.
અને એના બંદીખાનામાં આ સોળ હજાર એકસો દીકરીઓ જે રાજકુંવરીઓ હતી એને પકડી પકડીને પેલો દૈત્ય લઈ આવતો ને પોતાના બંદીખાનામાં પૂરી રાખતો, પોતાની કેદી બનાવી રાખતો.
ભગવતે વાસુદેવાય
અને આ રીતે સોળ હજાર એકસો જે દીકરીઓ હતી ને એને મુક્ત કરી છે, સત્યભામા સાથે છે. અને તેવા સમયે આ દીકરીઓને કહેવામાં આવ્યું છે, એ બધી દીકરીઓને એક એક પાલખીમાં બેસાડવામાં આવી છે અને કીધું છે ભગવાને શું કે તમે તમારા રાજ્યમાં જ્યાં જવું હોય ને ત્યાં તમને મારા દૂતો મૂકી જશે, હા, તમને રક્ષણ સાથે મૂકી જશે, સન્માન સાથે તમને મૂકવા આવશે. અને એવા સમયે બધી દીકરીઓને આંખમાં આંસુ આવ્યા છે અને ભગવાનના ચરણોમાં પડીને એક પ્રાર્થના કરી છે કે પ્રભુ, અમે આટલા વર્ષોથી આ આ દૈત્યના કારાગૃહમાં એના ઘરમાં રહ્યા છીએ. અમે એક દિવસ પણ રહ્યા હોતે ને તો અમારો પરિવાર કે અમારો સમાજ અમને સારી નજરથી ના જોતે, કહેતે કે એ દૈત્યની સાથે રહીને આવી છે. હા, અને આવા શબ્દો અમને કલંક લગાવશે અને અમારા મા બાપ, અમારો પરિવાર, અમારો સમાજ અમને પવિત્ર રીતે સ્વીકાર નહીં કરે, સારી રીતે સ્વીકાર નહીં કરે. પ્રભુ તો તમે એક કામ કરો, અમે મનથી તમને વરી ચૂકી છે પ્રભુ, તમે અમારો ઉદ્ધાર કર્યો છે તો અમારો હથેવાળો પણ કરો. આમ બધી દીકરીઓએ ભેગા થઈને ભગવાનને પ્રાર્થના કરી છે. ભગવાને આમ મરક મરક હસતા સત્યભામાની સામે જોયું છે અને કીધું છે, જુઓ હવે શું કરું? હા, અને આમ જ્યાં એમણે આમ લટકા કર્યા છે ને ત્યારે સત્યભામાએ કીધું છે, ભગવાન શું થાય? હા સ્વામી, એક કામ કરો ને, તમે લગ્ન કરી લો ને. અને આમ જ ભગવાને બોલાવવાનું હતું એટલે તો સત્યભામાને સાથે લાવ્યા હતા. હા, અને ભગવાને એ બધી દીકરીઓને પાલખીમાં બેસાડીને દ્વારિકા લાવ્યા છે. દ્વારિકા લાવીને ભગવાને એમની સાથે હથીવાડો કર્યો છે ને આમ ભગવાનની સોળ હજાર એકસો ને આઠ પટરાણીઓ અહીંયા થઈ છે. ભગવાનનો એકવાર જયકાર કરીએ ને આગળ વધીએ. બોલીએ કૃષ્ણચંદ્ર ભગવાન કી
બોલીએ શ્રી ચંદ્ર ભગવાન કી જય, દ્વારિકાધીશ કી જય, ડાકોરના ઠાકોરની જય, અપને અપને માત પિતા કી જય.
કી જય. અહીંયા કીધું છે છપ્પન કોટી.